આજે આપણે એક એવી ગજબની યોજના વિશે વાત કરીશું જે જેટલી ચાલાકી ભરી છે એટલી જ કોમિક પણ છે. એક જાણીતા ગુજરાતી કોમેડી સ્કેચમાંથી લેવાયેલી આ વાત ખાલી હસાવતી નથી, પણ આપણને છેતરપિંડી અને બદલાની ભાવનાના એક જબરદસ્ત જાળામાં લઈ જાય છે. તો ચાલો જોઈએ કે આ બધું શરૂ ક્યાંથી થયું.
બસ, આખી વાતની શરૂઆત અહીંથી થાય છે. આ કોઈ સામાન્ય ગુસ્સો નથી, આ તો બદલો લેવાની આગ છે. આ એક જ લાઈન આપણને બતાવી દે છે કે કોઈક એવી હદે પહોંચી ગયું છે કે હવે તે કંઈ પણ કરવા તૈયાર છે. અને આ જ તીવ્ર લાગણી આખા ષડયંત્રનું એન્જિન છે.
તો વાર્તાના કેન્દ્રમાં છે બે મુખ્ય પાત્રો, અને એમની હાલત અત્યારે જોવા જેવી નથી. બંને ઘાયલ છે, પીડામાં છે. પણ એમના શરીરના દુખાવા કરતાં પણ મોટી આગ એમના મનમાં સળગી રહી છે, અને એ છે બદલાની આગ. એમની આ જ મજબૂરી એમને એક એવો પ્લાન બનાવવા પર મજબૂર કરે છે જે એમની તાકાત બનશે.
તો જુઓ, ગોલ એકદમ ક્લિયર છે. લડાઈ કરવી છે અને એના માટે માણસો જોઈએ છે. પણ પ્રોબ્લેમ એક નહીં, બે છે. પહેલો, પોતે તો ઘાયલ છે એટલે લડી શકે એમ નથી. અને બીજો, જે કદાચ એનાથી પણ મોટો પ્રોબ્લેમ છે, કે જે ભાઈઓને મદદ માટે બોલાવવા છે એમને આ લોકો પર સહેજ પણ ભરોસો નથી. આ જ તો અસલી ચેલેન્જ છે.
કોઈપણ મોટી સ્કીમની શરૂઆત છે ને એક નાના જૂઠાણાથી થાય છે. પ્લાનને આગળ વધારવા માટે સૌથી પહેલાં તો એક જોરદાર બહાનું જોઈતું હતું. આ ઈજાઓ કઈ રીતે થઈ એનું સાચું કારણ તો કહેવાય એમ હતું જ નહીં. એટલે અહીંથી શરૂ થયો કહાનીઓ બનાવવાનો ખેલ. આ છે એમના જૂઠના જાળાનું પહેલું લેયર.
હવે કોઈ પણ લંગડાતા માણસને જુએ એટલે પહેલો સવાલ શું પૂછે? અરે, આ શું થયું? લાગ્યું કઈ રીતે? દેખીતી વાત છે. અને બસ, આ જ સવાલનો જવાબ એમના આખા પ્લાનનો પાયો છે.
અને આ રહી એમની માસ્ટરપીસ સ્ટોરી. જરા વિચારો, એક ઊંટ રસ્તા પર ભડકે છે, એની ગાડી છૂટી જાય છે અને એ બેકાબૂ ગાડી સીધી આવીને આ બંનેને અથડાય છે. આ સ્ટોરી એટલી વિચિત્ર છે કે કોઈ સહેલાઈથી માને જ નહીં. એટલે કે પ્રોબ્લેમ સોલ્વ થવાને બદલે વાત વધારે ગૂંચવાઈ રહી.
અને રિએક્શન ધાર્યા મુજબ જ આવ્યું. આટલી મહેનતથી બનાવેલી સ્ટોરીને લોકોએ મજાકમાં ઉડાવી દીધી. આનાથી એક વાત તો પાકી થઈ ગઈ કે આવા નાના મોટા જૂઠથી કામ નહીં ચાલે. જો લોકોને ભેગા કરવા હોય તો લાલચ ઘણી મોટી આપવી પડશે.
તો પ્લાન એ તો ફ્લોપ ગયો, પણ આ પાત્રો હાર માને એવા નથી. એટલે હવે આવે છે પ્લાન બી, જે પહેલા કરતાં ઘણો મોટો અને વધારે રિસ્કી છે. એમને સમજાઈ ગયું કે દયાથી કોઈ નહીં આવે, વાત હવે લાલચથી જ કરવી પડશે, અને એ લાલચ કોઈ નાની સૂની નથી. અને એ લાલચ છે પૂરા 10 લાખ રૂપિયા. એમણે એક નવી જ સ્ટોરી બનાવી કે એમને એક જમીનના સોદામાંથી રાતોરાત આટલા બધા પૈસા મળ્યા છે.
10 લાખ, આ એવો આંકડો છે જે સાંભળીને કોઈના પણ કાન સરવા થઈ જાય, ખાસ કરીને ભાઈઓના, જે એમના પર શંકા કરતા હતા.
આખી વાર્તા પણ એકદમ પાક્કી બનાવી કે એક વિવાદિત જમીનનો કબજો અપાવ્યો અને એના બદલામાં મળ્યું મોટું ઇનામ. આ સ્ટોરી એમને એક મોટો જમણવાર ગોઠવવાનો પરફેક્ટ મોકો આપે છે, જેના બહાને એ બધા ભાઈઓને એક જગ્યાએ ભેગા કરી શકે. પૈસાની સ્ટોરી તો તૈયાર છે, પણ હવે આવે છે આખી ગેમનો સૌથી અઘરો ભાગ, ભાઈઓને મનાવવાનો. આ એ જ ભાઈઓ છે જેમને ભૂતકાળના અનુભવો પરથી ખબર છે કે આ લોકો પર વિશ્વાસ કરાય જ નહીં. તો પછી એમની આ અચાનક આવેલી ઉદારતા પર કોઈ ભરોસો કરે પણ કઈ રીતે?
અહીં જુઓ કે દેખાડવામાં શું આવી રહ્યું છે અને અસલિયત શું છે. દેખીતી રીતે તો આ ફેમિલીની સફળતાનું સેલિબ્રેશન છે, પણ પડદા પાછળ લડાઈ માટે માણસો ભેગા કરવાની ગુપ્ત યોજના છે. વાત થાય છે 10 લાખની કમાણી વહેંચવાની, જેનું હકીકતમાં કોઈ અસ્તિત્વ જ નથી.
અને આ એક સવાલ જ પરિવારમાં રહેલા ઊંડા અવિશ્વાસનો પુરાવો છે. હું શા માટે વિશ્વાસ કરું? આનાથી એ સ્પષ્ટ થઈ ગયું કે ખાલી વાતોથી મેળ નહીં પડે. ભરોસો જીતવા માટે કંઈક નક્કર પુરાવો આપવો પડશે, ભલે પુરાવો પોતે પણ એક જૂઠ જ કેમ ન હોય.
અને એ નક્કર પુરાવો એટલે 5,000 રૂપિયા રોકડા. આ એમની ચાલાકી જુઓ, બળજબરીથી વસૂલેલા પૈસાનો જ ઉપયોગ પોતાની કાલ્પનિક સંપત્તિના પુરાવા તરીકે કર્યો. અને બસ, આ નાનકડી ટીપ એક શંકાશીલ ભાઈનો વિશ્વાસ જીતવા માટે પૂરતી હતી.
આટલા બધા જુઠ્ઠાણા, આટલું બધું નાટક, પણ સવાલ એ છે કે આ બધું શાના માટે? દરેક છેતરપિંડી પાછળ એક અસલી હેતુ છુપાયેલો હોય છે. તો ચાલો, હવે એ પડદો હટાવીએ અને જોઈએ કે આ આખી માયાજાળનો અંતિમ મકસદ શું હતો.
અને આ છે આખી યોજનાનો સાર. ડુંગળીયું નામથી તો એક સાદો જમણવાર લાગે, પણ હકીકતમાં એ એક ખતરનાક પ્લાનનું કવર હતું. ઉજવણીના નામે લોકોને ભેગા કરવા અને પછી પોતાનો હિંસક ઈરાદો પૂરો કરવો. આ ક્યારેય પાર્ટી વિશે હતું જ નહીં, આ તો શરૂઆતથી જ લડાઈની તૈયારી હતી.
હવે આખો પ્લાન સ્ટેપ બાય સ્ટેપ જુઓ. ભાઈઓને એકાંત જગ્યાએ બોલાવવાના, પાર્ટીના નાટકથી એમનું ધ્યાન ભટકાવવાનું અને જેવો મોકો મળે તરત જ પોતાના દુશ્મન પર હુમલો કરી દેવાનો. અને સૌથી મોટી ચાલાકી તો એ હતી કે જે ભાઈઓ બિચારા ખાલી જમવા આવ્યા હતા એમને ખબર પણ ના પડે અને એ લોકો અજાણતા જ આ લડાઈનો ભાગ બની જાય.
તો છેવટે લોકોને ભેગા કરવામાં તો એ લોકો સફળ રહ્યા, પણ સવાલ એ છે કે જે યોજનાનો પાયો જ જૂઠ પર ટકેલો હોય તે ક્યાં સુધી ચાલી શકે? જ્યારે હકીકત સામે આવશે ત્યારે આ કાચા મકાન જેવી યોજનાનું શું થશે? આ એક એવો પ્રશ્ન છે જે આખી પરિસ્થિતિને વધુ રસપ્રદ બનાવે છે.